આજે 15મી ઓગસ્ટ સમગ્ર દેશભરમાં ધ્વજવંદનના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર ભાજપ દ્વારા કારેલીબાગ જલારામ મંદિર પાસે જયપ્રકાશ સોનીની આગેવાનીમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ગુજરાત વિધાનસભાના દંડક, રાવપુરાના ધારાસભ્ય બાલુભાઈ શુક્લા, અકોટા વિધાનસભાના ચૈતન્ય દેસાઈ, વિસ્તારના ધારાસભ્ય કેયુરભાઈ, શહેર વિધાનસભા મનીષાબેન વકીલ, માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, માજી મેયર સુનિલ સોલંકી, શહેર ભાજપ મહામંત્રી જશવંતભાઈ સોલંકી, મહામંત્રી સત્યન ગુલાબકર, રાકેશ સેવક તેમજ મોટી સંખ્યામાં ભાજપના વોર્ડ પ્રમુખ અને કાર્યકરો ભેગા થયા હતા. અંતમાં જશવંતભાઈ સોલંકી મહામંત્રી આવનાર કટ અંતમાં જશવંતભાઈ સોલંકીએ આવનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપણને એવી ભારતનું ક્ષેત્ર આનંદ વિશાળ હતું. દંડક શ્રી બાળુભાઈ, સાંસદ ડોક્ટર બોમ્બ કેવી રીતે બનાવો, ક્રાંતિકારી ગતિવિધિમાં સમર્પિત રહીશ. ભારત માતા કી જય. સમૃદ્ધ વિરાસત પર ગૌરવ કરીશ. હું સિંહ હોય કે છત્રપતિ શિવાજી મહારાજ હોય, હું શપથ લઉં છું કે રાષ્ટ્ર પ્રત્યેના
શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપણે સૌને ગર્વ થાય કે જ્યારે લાલ કિલ્લા પરથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સંબોધનમાં વિકસિત ભારતની ઝાંખી આપણને લોકોને જોવા મળી. તેમણે જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારત એ આપણી મજબૂરી નહીં, પરંતુ આપણે મજબૂતીથી એને આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે અને એ વિકસિત ભારતની કેરી કંડારવાની આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર.
ભારતની આઝાદીના 79 વર્ષ પૂર્ણ થયા.
એ પાછળ નીચે.
79th Independence Day, સ્વાતંત્ર્ય દિન ભારતમાં શહેરે શહેરે, ગામડે ગામડે સૌ ભારતના નાગરિકો ઉત્સવ મનાવી રહ્યા છે.
બોલ વિજય, એ નીચે રાખો લા. વિજય બોલ.
ઉલ્લાસ અને ઉમંગથી આજનો આ દિવસ સૌ નાગરિકો મનાવી રહ્યા છે.
દાદા નીચે દાદા.
વડોદરા શહેરમાં પણ અનેક સંસ્થાઓએ આજના દિવસે ધ્વજવંદનના કાર્યક્રમો કરીને આ ઉત્સવને ઉજવ્યો છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કાર્યાલય ખાતે પણ આજે સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરીને આ ઉત્સવને ઉજવ્યો છે. આવનારું વર્ષ ભારતના તમામ નાગરિકોને, વડોદરાના શહેરીજનોને સુખમય, શાંતિમય, આરોગ્યમય પ્રદાન થાય એવી પ્રભુના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ છીએ અને ભારત વધુને વધુ શક્તિશાળી બને એવો સંકલ્પ પણ લઈએ છીએ. ધન્યવાદ.